મિત્રો, ઇન્ટરવ્યૂ અમારો ચાલુ છે પણ એક માઇક બગડ્યું છે અને આ તો પેલા જેવું છે કે વરસાદ ક્યારે આવશે ખબર નથી, કેટલો આવશે ખબર નથી.
હા
એ જ રીતે અમારું પણ આવું જ કામ છે યુટ્યુબરનું, ક્યારે માઇક બગડશે ખબર નથી, ક્યારે કેમેરો બંધ થઈ જશે ખબર નથી, પણ અમે વહેંચીને ખાવામાં માનીએ છીએ.
હા હા, શેર કરી લેશું.
તો માઇક અમે શેર કરીશું.
હા હા,
તો કોફી પણ રેડી છે, તો કોફી પીતા પીતા આપણે વાતચીત કરીશું ને હું માઇક તમને શેર કરીશ, બરાબર ને?
લ્યો,
એવું કરીએ આપણે,
બિલકુલ બિલકુલ. કોફી પેલા ટ્રાય કરો અને તમે દર્શકોને જણાવો કે આ કોફીનો ટેસ્ટ કેવો છે.
પી લઈએ આપણે. બિલકુલ, કેવી લાગે? બિલકુલ. મિત્રો, ઓર્ગેનિક કોફી પી રહ્યા છીએ આપણે અને જે રીતે એમને કીધું જ છે કે કઈ રીતે બને છે, રેસીપી સમજાવી છે અને એના ગુણધર્મ પણ કયા છે કે ઓર્ગેનિક શા માટે કોફી પીવી જોઈએ.
હા,
ઓર્ગેનિક ફાર્મિંગની આપણે વાત કરીએ છીએ તો આપણા ઘરે કોફી બને તો આપણે ઓર્ગેનિક કોફી પીવી જોઈએ, જેનાથી શારીરિક ફાયદા ખૂબ થવાના છે. એ બી ખરેખર સારી કોફી છે અને એટલા માટે પીવી જોઈએ કે કોફી તો થોડી કડવી હોય, મેથી છે, પણ
એવું એ હા. અને આમ તમને એવું લાગે છે, કદાચ તમને વાત ન કરી હોય પહેલાં અને ડાયરેક્ટ તમને આ કોફી આપીએ તો લાગે છે કે આ કોફી કદાચ ઓલી કોફીથી અલગ હશે?
ના, નક્કી ના કરી શકીએ.
બરાબર ને? ટેસ્ટ એવો જ છે ને?
તમે કીધું ટેસ્ટ એવો જ છે, બિલકુલ એવો છે.
બિલકુલ.
એટલે કોઈ મહેમાન આવશે તમારા ત્યાં તો અમારા ત્યાં તો આ કોફી અમે પીવડાવીશું, પણ દરેક લોકો બનાવી શકે.
હા, બસ મહેમાનના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું. અતિથિ દેવો ભવ.
બિલકુલ બિલકુલ.
આ મહેમાન આપણા ભગવાન છે અને એનું સ્વાસ્થ્ય બગડે ને એવા એસિડિક ઠંડા પીણા ન પીવડાવવા એને. આ નેચરલી દૂધ અને મેથી જ છે.
પરેશભાઈ, આપણે નેચરલી અને ઓર્ગેનિક ઇન્ટરવ્યૂ તમારો કરી રહ્યા છીએ. તમે કોણ છો એ લોકોને જાણવું છે. paresh goswami નામથી લોકો ઓળખે છે. તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ અને તમારું વતન કયું?
આમ જોવા જઈએ તો હું એક ખેડૂત પુત્ર છું. મોટા ભાગે એવું થાય છે કે ગોસ્વામી એટલે ઘણા લોકોને એવું હોય કે લગભગ ખેતી સાથે એને દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નહીં હોય, પણ જોગાનુજોગ વાત એવી છે કે લગભગ પેઢીઓથી અમારું આખો પરિવાર છે ખેતી સાથે જોડાયેલો છે. અને જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાનું ગીર ખોરાસા ગામ એ મારું વતન છે. હું ત્યાંની ગામડાની સ્કૂલોમાં ભણેલો અને ત્યાં જ ભણી અને મોટો થયો છું. પછી તો મેં બીઆરએસ એગ્રી કર્યું અને બીઆરએસ એગ્રીની અંદર પણ જ્યારે હું ભણતો હતો ને ત્યારે એક એવું સપનું હતું કે હું મારા ખેડૂત માટે કંઈક કરું, કેમ કે ખેતી કરી છે અમે. મારા ફાધર પણ વર્ષોથી ખેતી કરતા હતા અને અગિયાર વીઘા જમીનની અંદર ખેતી કરતા હોય દિનેશભાઈ, એટલે નાની જમીન કહેવાય. હવે આ નાની જમીનની અંદર મારા ફાધર ખેતી કરતા હતા એટલે આર્થિક રીતે ઘણી બધી તકલીફો પડે, અલગ અલગ પ્રકારના ખર્ચાઓ આવી જતા હોય છે, સામાજિક જીવન છે, પ્રસંગો આવતા હોય પરિવારમાં, એટલે આ તકલીફો પડતી હતી. એટલે ત્યારે એવું લાગતું હતું કે આપણે કંઈક કરવું જોઈએ ખેડૂતો માટે.
આપણા ઘરની અંદર તકલીફ છે, એ બધાને અંદર તકલીફ હશે. આર્થિક રીતે પણ ઘણી બધી તકલીફો ભોગવી, ખેતી કરતાં કરતાં મોટા થયા, ભણ્યા છે. અને ભણ્યા પછી મને એમ લાગ્યું કે હું ખેડૂતનો દીકરો છું, બીઆરએસ એગ્રી એટલે ખેતીવાડી ઉપર મેં ગ્રેજ્યુએશન કર્યું છે. મારું ગ્રેજ્યુએશન જે થયું છે ને એ ખાલી મારા મારા ઘર પૂરતું નહીં, પણ મારી ડિગ્રીનો લાભ આખા ગુજરાતને મળવો જોઈએ. એટલા માટે થઈને નક્કી કર્યું હતું કે હું આખા ગુજરાતના ખેડૂતોને ખેતી વિશેની, હવામાન વિશેની માહિતી આપીશ. કેમ કે મેં એગ્રીકલ્ચર ઉપર જે ગ્રેજ્યુએશન કર્યું છે એટલે મારો મેઇન વિષય પણ હવામાન હતો. એટલે ઘણા લોકોને એવું લાગતું હશે કે આમાં કદાચ જ્યોતિષશાસ્ત્ર હશે, આ હશે, ઘણા બધા એંગલોથી કદાચ ખબર નહીં જોતા હશે લોકો. વરસાદની આગાહી થતી હોય, ભડલી વાક્ય અને દેશી રીતે પણ ઘણી બધી આગાહી થતી હોય છે, જેમાં પશુ પક્ષીના લક્ષણો.
એ મારે સવાલ કરવો છે, પણ એ થોડુંક પછી રાખીએ કે આગળ આગળના એક પોર્શનમાં રાખી લોકોને જિજ્ઞાસા રહેશે.
જી હમ હમ હા જી
મારે હજુ થોડાક તમને ફ્લેશબેકમાં લઈ જવા છે.
જી જી
તમે તમારું એજ્યુકેશન કીધું છે એગ્રીકલ્ચર અને એમાંય હવામાનનો વિષય હતો, પણ ત્યાં સુધી તમને ખબર નહીં હોય. પણ તમે જ્યારે નાના હશો ને તમે સાંભળ્યું હશે કે અંબાલાલ પટેલની આગાહી છે, આપણે પેપરમાં તો એમને જ અને આજે ઓળખીએ છીએ વડીલને, તો તો તમને ત્યારે જિજ્ઞાસા થતી કે આ કઈ રીતે થતું હશે?
ખરેખર દિનેશભાઈ, ત્યારે મને બહુ આશ્ચર્ય થતું. મેં તો ક્યારેય કલ્પના નહોતી કરી કે હું પણ એક સમયે હવામાન વિશે આગાહી કરતો હશે. કેમ કે અમે નાના હતા, ઘણી વખત એવું બનતું હોય કે ભાઈ આપણે આપણા ખેતરની અંદર મગફળીનો પાક વાવેલો હોય ચોમાસાની અંદર. અમારે તો કેમ કે જુનાગઢમાં મગફળી બહુ થાય અને પહેલેથી અમારા ફાધરે પણ મગફળીનું વાવેતર કરતા. અમે ભણતા વાડીએ જતા હોય ત્યારે ખબર પડે કે ભાઈ મગફળીનો પાક સુકાય છે, વરસાદ નથી થતો. પણ છાપામાં એવું વાંચીએ કે હવામાન ખાતાની આગાહી છે, કોઈ પ્રાઇવેટ કોઈ વ્યક્તિની આગાહી સાંભળીએ ત્યારે એમ આશ્ચર્ય થાય કે એ લોકોને કેમ ખબર પડતી હશે એડવાન્સમાં કે આ વરસાદ આવવાનો છે. પણ હવે આજે તો પછી ધીમે ધીમે હું પણ આ અભ્યાસક્રમમાં આવ્યો ને પછી આપણે આગાહી કરવાનું ચાલુ કર્યું. એટલે
અમને પણ એ જ સવાલ થાય છે, ખેડૂતોને પણ થાય છે કે તમને ખબર કેવી રીતે પડે કે વરસાદ ક્યારે આવશે, કેટલો આવશે, તો આગાહી તમે કેવી રીતે કરી શકો એ સમજવું છે. પછી થોડાક પાછા ફ્લેશબેકમાં જઈને નક્કી કરીએ કે તમે પહેલી આગાહી ક્યારે કરેલી.
ચોક્કસથી આમ જોવા જઈએ ને તો દિનેશભાઈ, ઘણા બધા લોકો આગાહીકારો છે એ દેશી ઢબે કરતા હોય છે કે પશુ પક્ષીઓના લક્ષણો ઉપરથી, વનસ્પતિના લક્ષણો ઉપરથી છે, ઘણા જ્યોતિષશાસ્ત્રના આધારે કરતા હોય છે. મારા વિશે લગભગ બહુ ઓછા લોકો જાણતા હશે કે પરેશભાઈ કેવી રીતે આગાહી કરે છે. હું સંપૂર્ણપણે વૈજ્ઞાનિક ઢબે ટેકનોલોજીના આધારે આગાહી કરું છું, જેની અંદર અલનીનો, લાનીનો, એમજેઓ, આઈઓડી આ તમામ જે પેરામીટર છે એ પેરામીટરોનું પ્રિડિક્શન કરું છું. અત્યારે દાખલા તરીકે અમે સેટેલાઇટના માધ્યમથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે, જોઈએ છે કે જે હવામાન વિભાગની પણ ઘણી બધી રડારો હું યુઝ કરતો હોય છે એની અંદર કે અરબી સમુદ્રની અંદર દાખલા તરીકે ગુજરાતને વરસાદ આવવા માટે રસ્તા કયા, તો કે બે જ રસ્તા, કાં તો બંગાળની ખાડીમાં કોઈ વરસાદી સિસ્ટમ બને અથવા તો અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ બને. એટલે એ જે સિસ્ટમ બને છે, હવે એ સિસ્ટમ છે ને જ્યારે પણ આગળ વધતી હોય ત્યારે સામે કોઈ યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક છે અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન છે, આ બધા જે હવાઓના જે દબાણ હોય છે ને, એક હવાનું ચક્રાઓ બીજી હવાને ધક્કો મારતું હોય છે, કોઈ કેશાકર્ષણથી ખેંચતું હોય છે. એના આધારે અમે નક્કી કરતા હોય છે કે એટલી યુએસી છે, એટલા સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને આ વરસાદી સિસ્ટમ છે એ આ પરિબળોને કારણે આ રૂટમાંથી પસાર થશે અને એ સિસ્ટમની અંદર પાણીનો કેટલો જથ્થો છે, કેટલું પ્રેશર છે, આ તમામ વસ્તુ છે ને અમે ટેકનોલોજીના માધ્યમથી અમે આનું પ્રિડિક્શન કરીએ છીએ અને એના પછી અમે એની આગાહી કરતા હોઈએ છીએ.
તમે આગાહી તો કરો છો, પણ આજીવિકા માટે શું કરો છો, લોકોને એ પણ જાણવું હશે.
ભગવાનની કૃપા છે અત્યારે તો. આમ તો યુટ્યુબના માધ્યમથી આવ્યા પછી, આમ તો બીઆરએસ એગ્રી કર્યા પછી હું ઘણા વર્ષથી છે ને અલગ અલગ પ્રાઇવેટ કંપનીઓની અંદર મેં જોબ કરી છે. પહેલાં તો નાના પેકેજ હતા, ભગવાનની કૃપાથી અત્યારે મારા લેવલ પ્રમાણે પેકેજ સારું કહેવાય કે હું અત્યારે વાર્ષિક ચૌદ લાખ રૂપિયાના પેકેજમાં જોબ કરું છું.
અને કઈ જોબ છે મારે ખાસ, કઈ પ્રોફાઇલમાં અને કઈ જોબ કરો છો તમે?
આમ જોવા જઈએ ને તો એક પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર બનાવતી કંપની છે, એને માત્ર મંથલી એક દિવસ મારે મિટિંગમાં બેસવાનું એમની અને એના સ્ટાફને ગાઈડ કરવાના, વચ્ચે પણ જ્યાં જ્યાં જરૂર પડે ને ત્યાં એ કંપનીના સ્ટાફને મારે માર્ગદર્શન માત્ર આપવાનું છે. એટલે પહેલાં તો હું માર્કેટિંગથી લઈને ઘણું બધું કરતો હતો, પણ અત્યારનું મારો જે રોલ છે ને છેલ્લા ચાર પાંચ વર્ષથી એ માત્ર મારે એક માર્ગદર્શક તરીકેનો રોલ છે કંપનીની અંદર. અને મેં તો ઘણા વખત કંપનીને બી કીધું છે, મેં કીધું ભાઈ હું નથી પહોંચી શકતો, આપણે હવે આમાંથી મને નિવૃત્તિ આપો. પણ કંપનીનો આગ્રહ એવો છે કે ભાઈ પરેશભાઈ બધી વાત સાચી, તમે કાંઈ નહીં કરો ને તો પણ ચાલશે, પણ તમારે અમારી સાથે જોડાયેલું રહેવાનું છે.
સવાલ મેં એટલા માટે જ કર્યો કે પહોંચી ના વળાય ને, કારણ કે તમે કંઈક કામ કરતા હોય અને તમારું આ સતત તો આખા દિવસમાં મને લાગે છે કે આમ તો તમારા મગજમાં જ ચાલતું હશે, પણ આમ છતાં કેટલો સમય તમારે આ સ્ટડી માટે આપવો પડે છે, ખાસ તો હવામાનની આગાહી માટે?
જોવા જઈએ તો લગભગ બેથી અઢી કલાક જેટલો સમય પર ડે, અને એમાં પણ અત્યારે ઉનાળા સોરી ઉનાળો અને ચોમાસું આ બે સિઝન દરમિયાન તો બહુ અમારે સમય આપતો આપવો પડે છે. અને આ જે બેથી અઢી કલાકનું જે પ્રિડિક્શનમાં હું ટાઈમ આપું છું ને એ મોટા ભાગનો રાત્રિનો ટાઈમ હોય છે, દસ વાગ્યા પછીનો. એટલે દસથી બાર સાડા બાર વાગ્યા સુધીનો જે સમય હોય છે ને આ સમયમાં અલગ અલગ પ્રકારનું મારું પ્રિડિક્શન ચાલતું હોય છે.
પહેલી વાર તમને યાદ હશે કે તમે પહેલી આગાહી ક્યારે કરેલી અને આગાહીકાર બનવું છે, હવામાન નિષ્ણાત બનવું છે એવો વિચાર ક્યારે આવેલો?
આમ તો આગાહી છે ને શરૂઆતમાં તો ઓરલી આગાહી અમે કરતા હતા, મૌખિક આગાહી, કે ઘણી વખત આમ તો પ્રિડિક્શનને અમે કરતા રહેતા નાનું મોટું, ત્યારે મારી પાસે એટલી બધી ટેકનોલોજી નહોતી, મેં કોઈ એવી વ્યવસ્થા નહોતી કરી. પણ ત્યારે પ્રિડિક્શન કરીને મેં ભાંગું તૂટું પણ જે કાંઈ પ્રિડિક્શન હતું ને એનું હું મૌખિક વાત કરતો ગ્રુપ સર્કલમાં કે ભાઈ આ તારીખે વરસાદો આવવાના છે. પછી ધીમે ધીમે વોટ્સએપની અંદર મેસેજ બનાવીને મૂકવાનું ચાલુ કરી દીધું કે ભાઈ આમાં આટલા દિવસમાં વરસાદ આવશે, આટલા દિવસમાં નહીં આવે વગેરે. એમ ધીમે ધીમે જે પણ પ્રકારની ગ્રુપ સર્કલમાં જે લોકો આગાહી જોતા થયા ને એ લોકોને એમ લાગ્યું કે પરેશભાઈને આગાહી પરફેક્ટ હોય છે, વોટ્સએપમાં મેસેજ આવે આપે એવું જ થાય છે. તો એ લોકોએ જ મને પ્રેરણા આપી મારા મિત્ર સર્કલે કે પરેશભાઈ તમે યુટ્યુબના માધ્યમથી જાઓ. એમાં મારા એક નજીકના મિત્ર હતા, એને મને સલાહ આપી કે યુટ્યુબ ઉપર તો લાખો લોકો તમને સાંભળશે અને તમારા માધ્યમથી લાખો લોકોને આ આગાહીનો લાભ મળશે, એટલે તમે યુટ્યુબ ઉપર વિડીયો બનાવવાને ચાલુ કરો. એ પછી તમે યુટ્યુબ ઉપર ચાલુ કર્યું.
એ મિત્રનું શું નામ?
એ મિત્રનું નામ છે પરેશભાઈ વોરા. પોતે એક શિક્ષક છે અને સારા એવા ટૂંકમાં ઉત્સાહી માણસ છે. ટેકનોલોજીમાં કોઈ આગળ વધતું હોય ને એમાં એ પ્રોત્સાહન આપે એવા માણસ છે. એટલે
પહેલી આગાહી કરીએ સાચી પડી હતી? ભલે તમે મિત્રને કીધું હશે, વોટ્સએપમાં પછી મોકલ્યું હશે, એ ક્યારે અને શું આગાહી હતી?
આમ તો પહેલી આગાહી લગભગ મારી બે હજાર બાર બાર તેરના વર્ષની અંદર આવેલી અને એ ગામડે ત્યારે હું રહેતો હતો ત્યારે મારા ગામડે બધા જે કંઈ નાનપણના સાથી મિત્રો હતા, જે ભણતા હતા સાથે, એ અત્યારે લગભગ મોટાભાગના તો ખેતી કરે છે. અને એ લોકોને હું કહેતો હોય, મેં કીધું ભાઈ તમે પાણી ચાલુ નહીં કરતા મોટર, હમણાં બસ બે દિવસમાં વરસાદ આવે છે. અને ખરેખર આવ્યો એટલે એ લોકોને બહુ આનંદ થયો.
ઓકે, તમને ક્યારેક આનંદ ન થયો અને તમે ખોટા પડ્યો એવું ક્યારે બને છે? અથવા ભૂતકાળમાં કેટલી વાર બનેલું?
આમ તો નેવું બાણું ટકા સુધીનું પરિણામ વેધરની અંદર આવે ને એટલે બહુ સારું કહેવાય. અને હું ખોટો પડું ને એની અંદર ઘણી વખત દુઃખ થાય તો ઘણી વખત મને આનંદ થાય છે. આનંદ એ વાતનો હોય, ઘણી વખત ખેડૂતોને છે ને દિવાળી ટાઈમે મગફળીના પાથરા પડેલા હોય, મારું પ્રિડિક્શનમાં મને એવું જોવામાં આવતું હોય કે નહીં ખરેખર આ વરસાદ આવે એમ છે, એટલે હું આગાહી કરી દઉં કે બે દિવસમાં વરસાદ આવશે, પણ કદાચ એ ખોટી પડે આગાહી તો મને આનંદ થાય, ભલે મારી આગાહી ખોટી પડી પણ મારા ખેડૂતોનું નુકસાન તો બચી ગયું ને. એટલે ઘણી વખત આનંદ પણ થાય ને ઘણી વખત દુઃખ પણ થાય, બંને વસ્તુ છે.
યુટ્યુબ ચેનલ ક્યારે શરૂ કરીને શું નામ પહેલી વાર આપેલું? આ જ નામ હતું ચેનલનું?
ચેનલનું પહેલેથી weather tv આ જ નામ છે અને weather tv કરતાં લોકો અત્યારે paresh goswami નામથી બધા ઓળખે છે. અને પચીસ માર્ચ બે હજાર અઢારના દિવસે મેં પહેલો વીડિયો યુટ્યુબ ઉપર અપલોડ કરેલો અને શરૂઆતમાં તો બહુ ઓછા લોકો જોવાવાળા હતા મને, કે વીડિયો મૂકીએ એટલે સો બસો લોકો જોવે છે. ધીમે ધીમે આ ખેડૂતોનો મારા ઉપર વિશ્વાસ વધતો ગયો અને જેમ ખેડૂતો વધારે વધારે મારા વીડિયો જોતા ગયા, આજ તો લાખો લોકો મને જોવે છે ને એટલે મને બહુ ડર લાગે છે દિનેશભાઈ.
હું તમને એ જ સવાલ કરવાનો હતો કે જ્યારે તમને લાખો લોકો જોવે છે તો પ્રેશર ફીલ કરતા હશો ને, કારણ કે તમે બોલશો એ પ્રમાણે એ લોકો આગળ વધવાના છે, એટલે એ ડર જે છે ને એ સમજાવો, શું ડર છે?
બિલકુલ ડર એ વાતનો હોય છે કે અમે પ્રિડિક્શન કરીએ એટલે મને મારી ગંભીરતા ખબર છે, મારી જવાબદારી ખબર છે કે હું જે વાત બોલું છું. આજે મેં હજારો ખેડૂતો એવા જોયા છે કે જે હવામાન વિભાગ કરતાં પણ મારા ઉપર વધારે વિશ્વાસ મૂકતા હોય. બાકી આજે હવામાન વિભાગ આપણી ખૂબ સારી સંસ્થા છે, આપને આનંદ થાય, ગૌરવ લઈ શકીએ એવી વિશ્વની અંદર આપણી હવામાન વિભાગ આ જે સંસ્થા છે. પણ આજે એના કરતાં પણ ઘણા બધા લોકો છે ને એમ વિચારે કે ભલે હવામાન વિભાગ તો માહિતી આપે પણ પરેશભાઈ આપણો ખેડૂતનો દીકરો છે અને એ જે કહે ને એ સાચું, અને એનો જે વિશ્વાસ છે ને એ વિશ્વાસ મને રાત આખી સુવા નથી દેતો દિનેશભાઈ. મને એમ થાય કે હું બે વખત પ્રિડિક્શન કરું, ત્રણ વખત કરું, પણ હું એવી માહિતી આપું કે મારી માહિતી ખોટી ના પડવી જોઈએ અને મારે કારણે કોઈ ખેડૂતનું નુકસાન ના થવું જોઈએ. આ ચોક્કસ પ્રશ્ન.
મારા એક રિલેટિવ ના કારણે હું તમને ઓળખતો થયો. આમ તો તમારા વિડીયો જોતો હશું, પણ એમને આગ્રહપૂર્વક કીધું કે આ બહુ સરસ વિડીયો બનાવે છે. મહાદેવભાઈ પાવરા અહીંયા છે મારી જોડે, એમને થોડી વાર અહીંયા એટલા માટે બોલાવીશ.
આવો થોડી વાર અહીં અહીં અહીંયા આવી જાઓ, તમે પણ ફ્રેમમાં દેખો.
આવો
અમને હું એટલા માટે લાવું છું કે તમે કીધું ને કે ખેડૂતો તમારા ઉપર ભરોસો કરે છે અને સચોટ આગાહી ખૂબ જરૂરી હોય છે. એમનો એક એક્સપિરિયન્સ એવો છે બે હજાર બાવીસનો. શું એક્સપિરિયન્સ છે?
બે હજાર બાવીસમાં મેં એમના વિડીયો જોયા અને મને વિશ્વાસ બેઠો વરસાદ ઉપર, એમની આગાહી ઉપર, એટલે મને ઘણો ફાયદો થયો તેમના કારણે.
નહીં, પણ તમને વિશ્વાસ બેઠો હોય પહેલાં તમને એકવાર શંકા પણ થોડીક વાર ગયેલી, કારણ કે જે પ્રકારની આગાહી કરેલી એ શું હતી અને પછી ફાયદો કઈ રીતે થયો?
એમને આગાહી કરેલી ઓગસ્ટ મહિનો આખો બે હજાર બાવીસમાં કોરો જશે, વરસાદ ઓછો થશે. પછી સપ્ટેમ્બર મહિનામાં આખો સપ્ટેમ્બર મહિનો એમને આગાહી કરેલી પચીસથી સત્યાવીસ ઇંચ જેવો વરસાદ થશે. અમને એવું લાગતું હતું કે આ કોરો છે આખો ઓગસ્ટને, આ કઈ રીતે આગાહી કરે, પણ તે સાચી પડી એમની.
તો ફાયદો શું થયો પછી?
ફાયદો એમાં એ થયો કે મારા ખેતરમાં જુવાર વાવેલી, તેના પાથરા પડેલા એ પછી બચી ગયા અને મેં વેચાણ કરી અને મેં ફાયદો મેં લઈ લીધો એ ટાઈમે. અને પછી વરસાદ થયો, ઓગસ્ટ કોરો થયો, એમાં લઈ લીધો અને સપ્ટેમ્બરમાં ચાલુ થયો. સપ્ટેમ્બરમાં પહેલાં મેં પછી વેચી વેચીને નફો લઈ લીધો, એ જ ફાયદો થયો.
આ લાઈવ રિએક્શન છે એમનું. કેટલી ખુશી થાય છે? ડર તો છે, તમને ચિંતા પણ હોય છે, પણ ખેડૂતને ફાયદો થાય છે.
હા, એટલે અમારો ઉદ્દેશ્ય એ જ હોય છે કે ખેડૂતને ફાયદો થાય ને આમ જોવા જઈએ તો અત્યારે અમે હવામાનની સાથોસાથ ઓર્ગેનિક ખેતી કે પ્રાકૃતિક ખેતી છે એના માટે પણ એક અભિયાન ચલાવીએ છીએ, જેથી કરીને શું છે આપણી જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્ય આ બંને જળવાઈ રહે છે. આજે આપણી જમીનો છે ને એ બંજર થતી જાય છે. ઉપજાઉ જમીનો હતી અને હજારો વર્ષોથી જોવા જઈએ તો જે જમીનોની અંદર આપણે ઉત્પાદનો લેતા આવ્યા છે, છેલ્લા પચાસ કે સિત્તેર વર્ષની અંદર રાસાયણિક ખાતર અને જે કેમિકલ પેસ્ટિસાઇડનો જે ઉપયોગ આપણે વધ્યો છે અને જે ઓગણીસો અડસઠ આસપાસથી હરિત ક્રાંતિની શરૂઆત થઈ એ પછી જે આ આ જે રાસાયણિક ખેતીનો જે સમય આવ્યો ને એને કારણે આપણી જમીનો છે ને એ બંજર થતી જાય છે. જમીનની અંદર મિત્ર જીવાત હોય જેવા કે અળસિયા છે, સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે કે જે જમીન ફળદ્રુપ કરવાનું કામ કરે છે, એને આપણે કેમિકલ આપીને મારી નાખીએ છીએ અને એને કારણે જે જમીનો ખરાબ થાય ને એ બચાવવા માટે પણ અમે એક અભિયાન ચલાવીએ છીએ. એટલે ખેડૂતોને કઈ કઈ જગ્યાએ ફાયદો થાય, પછી હવામાનથી ફાયદો થાય કે અમારી માહિતી હોય જેમાં ખેતીમાં કઈ જગ્યાએ કઈ વસ્તુનો ઉપયોગ કરવો, કેમ ખેતી કરવી, આ માહિતીથી હોય. અંતે અમારો ઉદ્દેશ્ય એ રહીએ કે ગુજરાતની અંદર અઠ્ઠાવન લાખ ખેડૂત ખાતેદાર છે, એ દરેકને ફાયદો થવો જોઈએ અમારા માધ્યમથી.
તમે કીધું છે કે તમને ફાયદો ગમે છે ક્યારે કે એમાં કદાચ તમે ખોટા પડો તોય વાંધો નહીં, પણ ખેડૂતને ફાયદો થવો જોઈએ. અત્યાર સુધીની ઘણી બધી આગાહી કરી હશે, તમારી દ્રષ્ટિએ સચોટ આગાહી કે બે હજાર બાવીસનું ઉદાહરણ તો આપ્યું જ છે, બીજું કોઈ તમે શેર કરી શકો?
ઘણી બધી આમ તો સચોટ આગાહી જેની અંદર સાયક્લોન વખતે પણ અમે ઘણી વખત એના લોકેશન આપતા હોય છે. જેવી રીતે ગયા વર્ષની સાયક્લોન વખતે ઘણી વખત મેં રિપોર્ટિંગ કરેલું, પણ ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે પંદર જૂન બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ ત્યારે બિપરજોય નામનું વાવાઝોડું છે ને એ કચ્છ અને અડધું પાકિસ્તાન ઉપરથી પસાર થયેલું. ત્યારે ઘણા બધી ન્યૂઝ ચેનલોમાં હું સતત રિપોર્ટિંગ કરતો હતો, માહિતી આપતો હતો. ત્યારે મને યાદ છે કે એક ચેનલમાં એના પ્રાઇમ ટાઈમ શોની અંદર જ્યારે મારે વાત મૂકવાનું આવ્યું ત્યારે અન્ય આગાહીકારો પણ હતા. એ લોકો એવું કહેતા હતા કે હવે બે દિવસ પછી પંદર જૂને આ સાયક્લોન લેન્ડ થઈ જશે અને આ સાયક્લોન છે ને બપોરના ટાઈમે લેન્ડ થશે. ત્યારે મેં જવાબદારીપૂર્વક કીધું હતું અને ત્યારે હું એક એવો શબ્દ પણ બોલેલો કે અન્ય જે આગાહીકારો છે એ બધા મારા વડીલ છે, મારા કરતાં પણ અનુભવી છે, પણ મારું પ્રિડિક્શન એવું છે કે બપોરના ટાઈમે નહીં પણ રાત્રે દસથી બારના ટાઈમની અંદર આ સાયક્લોન લેન્ડ કરે એવું અનુમાન છે. હવે ઘણી વખત દિનેશભાઈ એવું થતું હોય કે હવે બપોરે કરે કે રાત્રે કરે તો એનાથી શું ફરક પડે? ફરક ઘણો પડે. કેમ કે એનડીઆરએફની ટીમો જ્યારે બચાવ કામગીરીમાં હોય ને, રાત્રે કોઈ પણ સાયક્લોન જ્યારે લેન્ડફોલ કરે ને ત્યારે બચાવ કામગીરી કરવી ખૂબ અઘરી જાય કે અમુક જે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં એમ્બ્યુલન્સ એકસો આઠ નથી પહોંચી શકતી, કોઈ સરકારી ટીમ નથી પહોંચી શકતી. એટલે અમે લોકેશન કીધેલા હતા કે રાત્રે આ લેન્ડ કરશે ને આટલા આટલા લોકેશનો ડેમેજ કરશે અને ત્યાં આપણે છે ને ખરેખર તમામ ટીમો છે ને એ તૈનાત રાખવી જોઈએ. ડૉક્ટરથી માંડીને તમામ ટીમોને ત્યાં રાખો અને શક્ય હોય તો એટલા ગામડાઓ ખાલી પણ કરાવી દો. અને વિશેષ વાત એ છે દિનેશભાઈ, આ વિશેષ વિથ દિનેશમાં વિશેષ વાત મારે એ કરવાની છે કે ઘણી વખત સરકારી અધિકારીઓ પણ અમારા ઉપર વિશ્વાસ કરી અને એ એ એક્શન લઈ લે છે અને એક્શન સરકારી અધિકારીને હોય કે પરેશભાઈ ભલે પ્રાઇવેટ આગાહી કરે છે પણ એની આગાહી ઉપર વિશ્વાસ કરીને આપણે એક્શન લેવું પડશે, જેથી કરીને લોકોનું ભલું થાય અને લોકોના લોકહિત માટે સરકારી અધિકારીઓએ પણ ગામડાઓ ખાલી કરાવેલા.
બિલકુલ. તમે લોકોના ભલા થવાની વાત કરો, તમે ખેડૂતોની વાત કરો છો, તમે ખેડૂતના હિતની વાત કરો છો. અત્યાર સુધીની તમારી જર્ની આમ તો આપણે સમજ્યા છીએ. શું ટાર્ગેટ એટલે ગોલ શું છે જીવનમાં, હવે શું કરવું છે?
જીવનમાં આમ જોવા જઈએ ને તો મારો એક જ ગોલ છે કે વધુમાં વધુ ખેડૂતો સુધી હું પહોંચી શકું, વધુમાં વધુ ખેડૂતોને માહિતી આપું અને હું જીવુંને ત્યાં સુધી આ ગુજરાતની અંદરથી રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ જે દવાઓ છે ને એ બંધ થાય અને સંપૂર્ણપણે ભારતીય પરંપરા મુજબ ઓર્ગેનિક ખેતી આ દેશની અંદર થાય ને આવું હું સપનું જોઉં છું. અને બીજા નંબરની અંદર ખેતીની અંદર આધુનિકતા જરૂરી છે, પણ જેવી રીતે મિની ટ્રેક્ટરનો વપરાશ વધતો જાય છે ને એ પણ થોડોક ઘટવો જોઈએ અને એની જગ્યાએ બળદથી ખેતી થવી જોઈએ. બળદથી ખેતીના અનેક ફાયદાઓ છે. એટલે પશુપાલન અને ખેતી આ બંને સાથે થશે જો તમે બળદથી ખેતી કરશો તો. એટલે પ્રાકૃતિક ખેતી થાય, ઝેરમુક્ત ખેતી થાય, એ મારો એક હેતુ છે. આગળના દિવસમાં પણ મારા સતત એવા પ્રયત્ન રહેશે કે હવામાનની માહિતી તો ખેડૂતોને આપતો રહીશ અભ્યાસ કરીને, પણ સાથે આ ઝેરમુક્ત ખેતીની માહિતી છે એ પણ આપતો રહીશ. અને અમે તો ગુજરાતના કોઈ પણ ગામ હોય, ખેડૂતોની એવી તૈયારી હોય કે અમારે આ જાણવું છે કે ઝેરમુક્ત ખેતી કેમ થાય, તો અમને ગમે ત્યારે દિનેશભાઈ ઇન્વાઇટ કરે. કોઈ પણ ગામની અંદર, ગુજરાતનું કોઈ પણ ગામ હશે, અમારો કોઈ ચાર્જ નથી. અમારા ઘરના ડીઝલ પેટ્રોલ બાળીને પણ અમે ત્યાં જઈએ છીએ ને ખેડૂતોને એ માહિતી આપીએ છીએ. એટલે અમે તો ઓપન તમારા માધ્યમથી કહું છું કે કોઈ પણ ગુજરાતના ગામ હોય ત્યાં ખેડૂતોની તૈયારી હશે તો અમે આવશું.
તમારો સંપર્ક કઈ રીતે કરી શકે?
અમને મેલ પણ કરી શકે અથવા તો અમને કોમેન્ટ કરીને પણ જણાવતા હોય ને. અમારું મેલ આઈડી છે Paresh Goswami A double P at the rate Gmail dot com. આના ઉપર ખાલી એક મેલ નાખવાનું છે. અમને મેલ નાખશે એટલે અમે સામેથી એમનો સંપર્ક કરીને અમે ત્યાં આયોજન કરી લેશું.
બિલકુલ.
પરેશભાઈ, આમ તો ઘણી બધી વાતો કરી છે, અત્યાર સુધીની જર્ની થોડીક સમજીએ અને પછી આમ તો જટિલ વિષય છે એટલે હવામાનની બહુ વાતો કરીશું તો પણ નહીં ખબર પડે, પણ કોઈ સવાલ ના કર્યો હોય ને તમારે વાત શેર કરવી તો તમે કરી શકો.
સવાલ અત્યારનો તો એવો છે દિનેશભાઈ કે ખેડૂતોને અત્યારે રાહ છે બે હજાર ચોવીસની અંદર અને હા
હા, એ સવાલ મારો તમને છે, એ સવાલ હું તમને છેલ્લો કરવાનો હતો કે જતાં જતાં મારે સવાલ તમને એ કરવો છે કે હવે ખેડૂતો માટે કેવા સમાચાર તમે આપવાના છો વરસાદને લઈને?
જી જી વરસાદને લઈને આમ તો સારા સમાચાર છે. ઘણા બધા ખેડૂતોને અત્યારે એવું લાગતું હશે કે છૂટાછવાયા ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો આજે સોળ જૂન સુધીમાં, પણ ઘણા વિસ્તારો છે એ જે વાવણીથી વંચિત છે, તો હવે ચિંતામાં પણ હશે કે અમારો વારો ક્યારે. આમ જોવા જઈએ તો નોર્મલી પંદર જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય. આ વર્ષે એવું બન્યું કે ચોમાસું પહેલેથી જ વહેલું ચાલતું હતું, એટલે અગિયાર જૂને વલસાડની અંદર ચોમાસું પ્રવેશ કરી ગયું, પણ પ્રવેશ કરતાની સાથે જ ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે. અને આ પહેલી વખત નથી દિનેશભાઈ, આવું ભૂતકાળમાં પણ ઘણી વર્ષે ઘણા વખત આવું બનેલું છે. ઘણા વર્ષે આવું બનતું હોય કે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરતાની સાથે નિષ્ક્રિય થઈ જાય. અત્યારે નિષ્ક્રિય છે એટલે અત્યારે છૂટાછવાયા જે વરસાદો છે એ છૂટાછવાયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વીસ જૂન સુધી ચાલુ રહેશે. વીસ જૂને અરબ સાગરમાં ફરીથી એક કરંટ જોવા મળી રહ્યો છે અમને અલગ અલગ અમારા પ્રિડિક્શનના માધ્યમથી, એટલે વીસ એકવીસ જૂનથી ફરીથી પાછું ચોમાસું સક્રિય થઈ અને આગળ વધશે. એટલે વીસથી સત્યાવીસ જૂનમાં તો ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરી લેશે. અને જૂન મહિનો છે ને એ માત્ર આપણે વાવેતર કરી શકીએ આ ટાઈપના વરસાદો આપણે આશા રાખવાની છે. સારી વાવણી થઈ જાય એવા વરસાદો જૂન મહિનામાં ચોક્કસથી થઈ જશે અને જુલાઈ મહિનાની અંદર લાનીના પણ સક્રિય થઈ રહ્યો છે. હવે એ શોર્ટમાં મારે આપણે એ પણ સમજાવવાનું છે, ઘણી વખત અલનીનો અને લાનીનો આ શબ્દ છે ને વારંવાર ખેડૂતો સાંભળે છે, પણ બિચારાને ચિંતા થાય છે કે આ છે શું, અમને શું પરેશાન કરે છે. ખરેખર અલનીનો એટલે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય અને એના પવનો છે એ મડાગાસ્કર થઈને ભારત સુધી નથી પહોંચતા, એને આપણે અલનીનો કહીએ છીએ કે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું હોઈ ગયું. જ્યારે એ નોર્મલ તાપમાન હોય ત્યારે એ ન્યુટ્રલ કહેવામાં આવે છે. એ તાપમાન જ્યારે નીચું જાય, પ્રશાંત મહાસાગરનું તાપમાન નીચું જાય, એને લાનીના કહેવામાં આવે છે. અને એ જ્યારે લાનીના હોય ને ત્યારે એ નીચું તાપમાન એ જે પ્રશાંત મહાસાગરના જે પવનો છે એ છેક આફ્રિકાની બાજુમાં મડાગાસ્કર સુધી જાય, મડાગાસ્કરથી સોમાલિયા, તાન્ઝાનિયા, કેન્યા થઈને ભારત સુધી જે પહોંચે અને એ ભેજવાળા પવનો આવે ને એ આપણે મડાગાસ્કર ને કેન્યાથી એટલે નૈઋત્ય દિશામાંથી આવે છે, એટલે આપણે એને નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ. અને એ ભેજવાળા પવનો છે એ પછી વરસાદ લઈને આવતા હોય છે. એટલે આ વર્ષે છે ને જુલાઈ મહિનાની અંદર લાનીના સક્રિય થઈ જશે. લાનીના જ્યારે જ્યારે સક્રિય થાય ને ત્યારે ચોમાસું લાંબુ ચાલતું હોય છે અને સારા વરસાદ થતા હોય. એટલે જુલાઈ મહિનામાં લાનીના સક્રિય થશે, જુલાઈમાં તો સારા વરસાદ થશે, પણ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદો થશે એવું ચોક્કસ વાત છે.
સારો વરસાદ છે એટલે ટૂંકમાં ખેડૂતો માટે બહુ સારા સમાચાર એ છે કે વરસ સારું રહેશે.
બિલકુલ બિલકુલ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો આઠ ટકા સુધીના વરસાદો છે, એટલે કાંઈ ચિંતા કરવાની નથી. ચોમાસા દરમિયાન ખૂબ સારા વરસાદ પડશે. ખેડૂતો છે એ શિયાળુ પાક પણ કરી શકે અને ઉનાળુ પિયત પણ કરી શકે એટલું પાણીની વ્યવસ્થાઓ પણ થઈ જશે. એટલે અહીં ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. હા, એક વાત ચોક્કસ છે કે ઘણી વખત ગયા વર્ષે પણ અમે એક આફત બતાવી હતી, એવી આફત કદાચ આ વર્ષે પણ જુલાઈ અથવા તો ઓગસ્ટમાં આવશે અતિવૃષ્ટિની.
હમ
હવે મેં તો સૌરાષ્ટ્ર માટે એવું કીધેલું અને મારા ઓનલાઈન બધા વિડીયો છે યુટ્યુબ ઉપર, ત્યારે મેં વર્ણન કરીને જે સમયગાળો આપેલો ચાર પાંચ દિવસનો, ત્યારે એવું કીધું કે વરસાદ એટલી માત્રામાં પડવાનો છે કે મને એનું વર્ણન કરતાં ડર લાગે છે. હું આગાહીમાં ક્યારેય ગભરાતો નથી, ડરતો નથી, પણ આજે મને આગાહી કરવામાં ડર લાગે છે, એટલો ભયંકર વરસાદ પડવાનો છે આ ચાલુ અઠવાડિયાની અંદર. અને એ મુજબના પછી તમે પણ જોયું હશે કે જુનાગઢ ને અમરેલી ને ગીર સોમનાથને જે ગયા વર્ષે અમારા જુનાગઢની જે બહુ હાલત ખરાબ થઈ હતી, અમને દુઃખ થાય અમારા સિટીની એવી હાલત ખરાબ થાય એટલે, અને બીજા વિસ્તારોમાં પણ હાલત ખરાબ થઈ હતી. આવા વરસાદો જે પડ્યા હતા કે ઘરો એક એક માળ મકાનના ડૂબી જાય, તો એવી પરિસ્થિતિ કદાચ આ વર્ષે પણ થઈ શકે જુલાઈ અથવા ઓગસ્ટ
બિલકુલ. આપણે ઈચ્છા રાખીએ ને ભગવાનને પ્રાર્થના કરીએ કે ન થાય, આમ છતાં થાય તો ક્યારે થશે?
થાય તો જુલાઈની પંદરથી ત્રીસ જુલાઈ અથવા તો ઓગસ્ટ મહિનામાં. આ જે દોઢ મહિનો પિસ્તાલીસ દિવસનો ગાળો છે એમાં શક્યતા લાંબા ગાળામાં અમને વધારે દેખાઈ રહી છે, કેમ કે એ સમય દરમિયાન આઈઓડી પોઝિટિવ ફેઝમાં આવશે. આઈઓડી એટલે શું? તો કે જે હિન્દ મહાસાગરનું તાપમાન પોઝિટિવ ફેઝમાં હોય. આઈઓડીનું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન ઓશન ડાયપોલ. આ જે પોઝિટિવ ફેઝમાં છે ને આ પિસ્તાલીસ દિવસમાં બહુ વધારે દેખાય છે, એટલે ત્યારે એ પિસ્તાલીસ દિવસમાં ગમે ત્યારે થશે. અને એ જે પરિસ્થિતિ જ્યારે સર્જાશે ને ત્યારે સિસ્ટમ બનશે ને ત્યારે અમે ચાર પાંચ દિવસની વાર હશે ને ત્યારે તેનું પરફેક્ટ અમે તારીખ અને લોકેશન કહી દઈશું કે કયા વિસ્તારમાં ઇફેક્ટ કરશે.
એટલે થોડીક આપણે આગમચેતી અને સાવચેતી રાખી શકીશું, બરાબર ને?
જી જી
ઘણા બધા સવાલો થઈ શકે, પણ ક્યાંક અટકવું પડતું હોય છે. જુદા મુકામે પાછા મળીશું.
જી જી
મેં સવાલ ના કર્યો ને તમારે કશું કહેવું હોય તો?
આમ તો દિનેશભાઈ, તમારા સવાલ લગભગ બધા થયા, અમે પણ ઉત્સાહથી જવાબ આપવાનો પ્રયત્ન કર્યો, પણ ફરીથી હજી સવાલ નહીં પણ મારી એક અપીલ તો રહેશે જ ખેડૂતોને.
બિલકુલ બિલકુલ
અપીલ તો એ રહેશે કે હંમેશા મેં જે આપણે શરૂઆતમાં વાત કરતા હતા એમ, કોલ્ડ ડ્રિંક્સ કે આવી કોઈ પણ કેમિકલ છે ને એ શરીરની અંદર ન જાય એનું કાળજી રાખવી. બીજા નંબરની અંદર વ્યસન છે ને, આજે વ્યસન છે એ બહુ ભયંકર રીતે ફેલાઈ રહ્યું છે અને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય, વ્યસન છોડી દે કોઈ પણ વ્યક્તિ, એ જ ગામના જે વ્યક્તિ એના ગામની અંદર વ્યસન છોડશે એ એ ગામના પાંચ વડીલો એમ કહેશે ને કે આ વ્યક્તિને બહુ જૂનું વ્યસન હતું, માવો, પાન, તમાકુ, બીડી, કોઈ પણ વ્યસન હોય એ છોડી દે ને એનું અમે સન્માન પણ કરીએ છીએ અને એને સન્માનિત કરશું. એટલે એ પણ મારી એક અપીલ રહેશે. બીજું ખાસ પ્રાકૃતિક ખેતીનો ઉલ્લેખ હું એટલા માટે કરી રહ્યો છું, આ એક વાત એવી છે કે જેની અંદર માનવ સભ્યતા ઉપર ખતરો છે. તમે ઘણી વખત જોયું હશે કે આપણે હજારો વર્ષ પહેલાં કે કરોડો વર્ષ પહેલાં ડાયનાસોર હતા, એ લુપ્ત થઈ ગયા છે. અમારે જુનાગઢના ગિરનારની અંદર ગીધ હતા, એ લુપ્ત થઈ ગયા છે. રાસાયણિક ખેતી, કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ દવા છે એનો વપરાશ બંધ નહીં થાય તો આવનારા સમયની અંદર માનવ સભ્યતા લુપ્ત થઈ જશે. કેવી રીતે થશે ને એ ટેકનિકલ બે જ મિનિટમાં હું આપને સમજાવી દઉં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આજથી ચાલીસ વર્ષ પહેલાં તમે જોઈ લ્યો કે આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં કોઈ ગામની અંદર દસ છોકરાના લગ્ન થયા હોય, બે વર્ષ પછી લગ્નના બે વર્ષ પછી તમે દસ ગામની મુલાકાત લ્યો ને તો દસે દસ ઘરે નાનું બાળક હોય, ઘોડિયું હોય. આ પ્રકૃતિનો નિયમ છે.
આજે પરિસ્થિતિ શું છે બે હજાર ચોવીસમાં? આજે કોઈની ગામની અંદર તમે દસ બાળકના લગ્ન કરાવો ને તો બે વર્ષ પછી છની ઘરે બાળક હશે અને ચાર કપલ છે ને એ ગાયનેક હોસ્પિટલના ધક્કા ખાતા હશે. અને ચાર કપલ ગાયનેક હોસ્પિટલના ધક્કા ખાય ને દિનેશભાઈ, એમાંથી બેને સફળતા મળે ને બેને નથી મળતી. એટલે વીસ ટકાનો રેશિયો અત્યારે છે કે જેને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ થઈ ગયો, એને અનફર્ટિલિટીની બીમારી કહેવામાં આવે છે. અને એ આ છે ને શાકભાજી અને જે આપણે અનાજ કઠોળ ખાઈએ છીએ કેમિકલવાળું, એને કારણે થાય છે. આજે વીસ ટકાનો રેશિયો છે, ધીમે ધીમે ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા. એક સમય એવો આવશે કે ગામમાં દસ છોકરાઓના લગ્ન થશે ને દસે દસના પ્રોબ્લેમ થઈ જશે. હોસ્પિટલોમાં ગાયનેક ડૉક્ટરથી પણ પરિણામ નહીં મળે, ત્યારે માનવ સભ્યતા લુપ્ત થઈ જશે.
એ બહુ તમે મોટી વાત અને આમ તો આગાહી કરી છે તમે. આ તમે ભલે હવામાનની આગાહી કરતા હોય પણ તમે ભવિષ્યની બહુ મોટી આગાહી કરી છે.
બિલકુલ બિલકુલ, જી જી,
તો મિત્રો, હવામાનની આગાહી કરે છે એટલે પ્રકૃતિ સાથેનો નાતો છે આ માણસને, પણ પ્રાકૃતિક ખેતીનો આપણને એટલા માટે અનુરોધ કરે છે કે તમે જો પ્રાકૃતિક ખેતી નહીં કરો તો એમને જે આગાહી કરી છે એ બહુ ચિંતાજનક છે. માનવ સભ્યતા અને હું માનું છું કે માનવ આ સૃષ્ટિ ઉપર, માનવ જાત ઉપર બહુ મોટો ખતરો આવવાનો છે.
બહુ મોટો ખતરો છે.
તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળીએ અને આ જ પ્રકારે અન્ય ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે આવવાનો છું. પરેશભાઈ સાથેની વાતચીત તમને ગમી હોય તો તમે લાઇક કરશો, શેર કરશો અને એમની યુટ્યુબ ચેનલને આમ તો તમે જુઓ જ છો, મારે કંઈ કહેવાની જરૂર નથી. આમ છતાં જો મારું ઓડિયન્સ હોય ને કદાચ ક્યાંય એમને તમે ના એમના વિડીયો જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એમની તમને ચેનલની લિંક આપું છું, ત્યાં જશો. તમે ખેડૂત ના હોય તો પણ જજો, કારણ કે ખેડૂત જે મહેનત કરે છે એ તમને વધારે ખબર પડશે અને એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો.